હા ભીખા, ચો હતો લ્યા? એટલે મારે ગાય વટકી છે એમ તો સાર ખાતી નથી. હમણાં ઓટો મારતી નવરો હોય તો હવે લેવા કોઈ ના આવે. આયરો હેડતો હવે બાઇકમાં પેટ્રોલ નહીં આવે કે નહીં આવતો એમ કે ખાલી. સારું આ હેડ તો ફટાફટ આવજે, મારે થોડું બહાર જવું છે. હા આવી જાય.
મારા ઓછા ઘેર લેવાનથી આવી ગયા હતા. ઓય તો મારે એક તો પગમ વા આવે છે, આવા ભેડાનો પડું તો એને ઉજણી નાખવાની છે, મારે પગ વખૂટી જાય કે વાત કરો છો તે. હા એક તો હવા આવે, આ હવે પેકિંગ ખસી જાય એટલે કાઠું ઉંમર થઈને પેકિંગ ખાય ને એટલે પછી એના ઉપર બીજું પેકિંગ ના લાગે, કાઠું છે. ભીખા જમ જમ કરીને હવે આખું પાર પાડો, કેટલો ગારો કર્યો છે. આ થોડું ઘણું પૂરણ કરતા હોય તો આ લપસીમ પડે તો મારા જેવો ઘંટો મોણો પડે તો બાપડો પછી. હા હા બાપા મને છે કે ગાયો ચમ વટકી પડે છે, એલકાર થોડો ભારે ડોઝ આલવો પડશે.
પેલો આયો હવે હેડીએ કે તાનથી લંગડો
અલ્યા આ પેકિંગ ખસી ગયેલું છે, વાત કરે છે તે.
પેકિંગ ખસી ગયું પણ ઉતવાળા હેડે થોડા.
અલ્યા મારા જેવી હાલત હતો તું બે દાડા ના જીવી કે.
એટલે શું શું છે
ઓહો હો, રાત તાળ વર્તાયો છે તી તો.
એટલે ચમ
આ નકરો ગારો ગારો.
તને ગારા બદલે બોલાવે છે ને
ના ના એ તો બરોબર છે.
જે કરવાનું છે એ કરકી પણ
હા ઓહો હો, લોટો ભરીને લાવો, લેબુ લાવો હડો.
શું કીધું?
લોટો ભરીને લાવો, લેબુ લાવો.
એ બધું જોહે વળી.
ઓછું અભળાય છે શું કોઈ? છોકરી સારી છે મારી, મને હારે હાલે સારી વાત છે.
લ્યો તારે પીવામાં ગાય તું પાણી.
હા
મેં તો કીધું પેલું
એ પછી એ રાખો, એ રેડી ચાલો, મારે એઠું પડે.
પછી હાથ ધોવા
હવે લેબુ લાવો,
હાથ ધોવા રાખ. હા
લેબુ લાવ, વળખા મત કરે, પછી વેળા વેચી જાય, પછી સોઘડિયું ખસી જાય, પછી મેળ ના આવે.
લેબુ તો લેબુ રે આ રી હોય જ.
સોઘડિયું ખસ્યા પછી વિદ્યા કોમ ના કરે.
પેલો લાવ મોટો લાવ?
એ વળખા મત કરતું જે હાથમાં આવે એ લાય તું. તારે પછી ભેનાનો ખોટો તારે પંદર દાડે પંદર દાડે વાટકે પરી છે. એ લ્યા દોવા જશે,
લ્યો લેબુ દોવા તો ચોથી જતી છે, વટકી છે
દોવા જશે એમ કહું છું. અરે તું કી વટકી છે ને ચમ ચમ તારે
એટલે વટકી છે એટલે નહીં દોવા જતી એમ કહું છું.
ઓવે એટલે ઓમ ઓમ દોવા જતી હતી.
ઓમ દોવા જશે.
હા એમ લાય લે પેલું લાય, લોટો ભરીને પાણી લાય. બરોબર તરત કઈ નાખું વિદ્યા હો.
લ્યો તારે થોડું પીવા જઈએ
અલ્યા એઠું ના કરાય લ્યા, ટોકે થઈને તાર શું આવે છે?
સાલાય તો.
ના ચાલે ભરતા બીજો. હવે પછી બોટ્યું તો મેળ નહીં આવે પાછો.
લ્યો
આ એ બુધડ છે, પછી ગાયો વટકી ગઈ. લાય
લ્યો લેબુ ઉડી જાય,
લેબુ ના ઉડે. ઉદાળ ભાલ્યું છે,
ફૂંક ના મારી.
હું મારી કે
લેબુ મોં નાખવાનું એ તો
ના એ હું કરું તું.
એટલે એ ઠેલો પડ્યો, ઠેલો આપણે તમારે
નથી થેલો બેલો, હાલ તું ઉભો રહે.
એન
એટલે ઠેલો ચાલજો.
એટલે કળ કરી જા કે વિદ્યા ચાલુ છે મારે હોય.
એન મુઢા મુઢામાં ડગડી મારે ના
હા,
ઘણી વાર ઉભો રહે.
વિધિ કરો.
એટલે પણ ઘણી વાર ઉભો રાખી
શેની વિધિ ચાલુ હોય? શેની વિધિ ચાલુ એમ કહું તમને.
સોનું મની ઊભી રહે કે પણ જપતું નથી. કોનો ફેરે થોડી એમાં પેલો જાય પેલા તું ઉભો રે ને
ગાય નો તને ગોડો છે આ તો.
તું ની ઉપર તારે શું કામ છે? ચમ આવ્યો છે?
તારે કોઈ કોમને ગાય ફેરવવાની છે.
ચમ આવ્યો તું?
ઠેલો લેવા જાવ આવ્યો તો હું.
ગાય આવે, ગાય આવે,
શું કરવો ઠેલો?
ઠેલો મારે જોતો હતો.
ગાય આવે.
આરો ખેલ ઘટાવે છે બોલ. આરો ઠેલો શું કરવો તારે?
ઠેલો મારે અંબાજી જવું છે.
હાલ ઉભો રે, ભલું કર દે એમ હાલ ઉભો રે તું.
હમણે આવો, હમણે નોખો નોખું ચોટા નોખું આમ
મવડે જ પકડું હું? મવડો પકડું? મવડો
મવડા હાલ ના હોય.
મવડો પકડું તી, મવડો પકડું. મવડો ના કહેવાય,
કેટલા છે આપણે? કેટલા છે આપણે ગામમાં?
મયડો કહેવાય. મયડો, મયડો, મવડો તો પેલા ઉપર ફૂલ આવે ને રહ્યો.
મવડો મવડો એ એ
હલો મત કરી લે.
શું બાપટો કર્યો હોય નહીં?
અલા આયો હારે છે મને.
હવે છે ને લોટો આના ઉપર હાથ વખત ફેરવી અને મન લાય લોટો.
હા,
ઉભા તમે માર, હું પકડી રહ્યું.
એ તું માર લે, ઓ માર તું, ઓ my
અરે પણ વસમાં ખસી જા કીધું.
હમણાં ભાઈ પાડી ગયા હમણે.
oh my oh my.
એક કે પાટા પડ્યા હજી પેલા મને.
એટલે હું ગાયને પકડું, હમણાં પાડી ગયા હમણાં.
શું છે? શું છે તારે? શું છે? શું છે? સોનો મનો બોરે, સોનો મનો બોરે.
હે હે
ગાય પાડી ગયા છે પણ પેલું મારે
તું આવે ઓ બોરે, મસ્તી મત કર. બસ હવે લાય, થઈ ગયા હાથ વખત. હવે જુઓ આ પોણી છે ને, તમારે શું કરવાનું છે? હાથ દાડા એના ઉપર આમ થોડું થોડું ચોંટવાનું હાથે હાથે, બરોબર ને?
એના ઉપર કે હા
એના ઉપર, એના ઉપર એટલે એના ઉપર એટલે એના શરીર ઉપર એમ સમજે ને?
હા તો વખત ચોટવાનું.
તું અમારે હમણાં ભડકાય વળી નીચે ઉડ ઉડ કરે છે.
અલ્યા એની ના હોય તો હલકી કોક તગારો કે ટોપલો લઈ જાય હેડે અંબાજી.
એટલે પેલા ટપ પેલો પડ્યો ટોપલો ને બોપલો ને ડબો
પણ ટોપલો મારે નહીં જોતો. અંબાજી આવે એટલે ટોપલો હું લઈ ગયો.
અલ્યા પણ અંબાજી તારે ઠેલો નહીં તારે ઘરનો?
ઠેલો મારે
તારા ઘેર લાવવો પડે. અંબાજી મું ના મેલવા આવું.
છોકરો ફાડી લેશો એટલે
એટલે પાડે હાર્યો જોજે.
આ તો પોટલામાં પડાવરાવે યાર, લુગડા બગડાવરાવે આર્યો.
તું જા ઘેર, નહીં ઠેલો પેલો જા, તું જા ઠેલો પેલો.
પણ કોઈને. હા હા રોડ
હાલો બોલે તને ઠેલો હાલ હે. જો હું શું કીધું, આ વિદ્યા હાથવાની બરોબર?
હા હા લેબુ
આ મેલો ભરું લેબુ તો મારે ઘેર લઈ જવાનું છે.
એવું છે
આ જે હતું એ બધું ગાડી આમાં ભેળું કર્યું.
એ
ગાયની ખવડાવો બરોબર, ગાયની મટી જાય.
તાર પછી તારા જેવા જેવા હોય ને તો પછી અમારા ગાયો વેચીને
હા
તું જા હોય
હમણાં તું હમણાં મારા મોઢાથી હમણાં હોભળાય હમણાં ચા બી તો બનાવવો પડશે પાછો.
લે હમણાં આવરા ચા તો આ ગાય વટકી છે ને ચા દૂધ વગર મેલું.
ઉકા
એટલે આટલા આટલા અર્થે ગાયના દૂધનો ચા પાયો લે અમન.
અને તો અમારે ત્યાં ભેંસ હતી ભાળી તો છે, આટલી ગાય છે વળી.
ઉકાવે ચાલશે.
એને પીવો છે જો કે
ઉએન ઉએન ચોક ગાડી આવતી હોય ને પેલી ડબો ડબો પેલો પકડવા વાળો પેલો શું કે માધરમાં મેં લેવો માધરમાં ઉએન
એ
કેમ આજે લડ
જોકી હેડો.
આવરા હમણાં આવરા
લડો માં ઠેલો આલો ને ચાય મેલો પર અડજો ફટોફટ.
લે આવરા હેડો તાર.
હા આયા.
આ લોટો.
એ પેલો જોઈ ગયો લે
એ આ ઠેલો કોમ હશે? આ લઈ ગયું હું ઠેલો.
અરે આ મેલતી તુચું બગાડ્યું તું હમણાં, તુચું બગાડી મેલતા તું ઠેલો
હા પણ તું પેટ પેલી પેટી મેલો પડું કે
કે તુજી પેટમાં મેલો પૂરો એમ કહેતો હતો પાછો બચી ગયો. તું એ ફરી મેં જ તું અમાય
ઠેલો મેલ તું પેલા
હા આ ઠેલો મને આલજો અંબાજી મારું જાવું કે
તને ઠેલો આલે તો અમાય ફોન તો પકડાય કે સાકે દોણા કટુ લઈને જાય. પેલી ખુરશી પડે લઈને બેસ તો મને હાલતો હાલ વિધિ જો પૂરી છે અમારે વિધિ
તો બેસ તું.
હો
પૂરી કરવા છે
કોમ ચાલુ છે હોય હાલ કળ કઈ જાય પછી જે કરવું કરે તાર.
તાર પછી
લો આ લોટો
ઓને ઠેલા એવો લાવવાનો ઠેલો સારા ઠેલો શું કરવો તારે?
ઠેલો મારે લુગડા લુગડા ભરવા
એમ કેટલા દાડા હેડવાનો હોય તું?
મારે બે ત્રણ દાડા
ખાવા જોઈએ છે, ખાવા ખાલી કેમ્પમ
અરે કેમ્પમાં હે ખાવા જાય, કેમ્પમાં ખાવા
કેમ્પમાં આપણા ભલે તો રોધી તારે રાજુગરા રોધી આપણા ભલે તો રોધી ગઈ રાય ખા ભલે તો રોધી.
એટલે તું ખાવા જ જાય પેશન્ટ દર્શન કરવા નહીં જતો
અને તારે ના આ કઈ કઈ થોડુંક અઠવાડિયા ખાઈને આવું કે ભેળું?
છે
છે ને? અંબેમાં મળે કે હજી ઓને લ્યા.
એટલે તમે અંબીબાની વાત એમ કહો પણ તમે ખાઓ તો અંબીબા મળશે. એ બગાડવા તમારા જેવા બધા જિલ્લા હશે તો તમારા જેવા બધા ના હોય તો એને બગડે ના
એ એવું ના હોય લ્યા.
તો એવું હોય પણ
અલ્યા એ તો ધર્મ કરવા બદલે સેવા કરવા બદલે તાર તું તો ઘેરથી સ્પેશિયલ ખાવા જ હોય છે.
તું હવે બંધ થઈ જા મારે. અરે ઈ તો પડ્યું તું હાલ વિદ્યા કરજે, આપણે જે કરે
અત્યારે
હા મારી વિદ્યા મારી વિદ્યા નીકળી જાય મારા મગજમાંથી.
તું કરજે હાલ.
એમ નહીં કહેતો ખા
અરે બંધ થાકી પણ ઠેલો જોતો હતો નકર ઠેલો બેલો નહીં મળે.
એ હે લેબુ પડી ગયું મોય પોણી.
ઓ એને બગાડ્યું ઓને બોલ બોલ કરે છે.
એટલે મેં પણ હવે મેં તરપાડવાનું હતું કે લેબુ?
અલ્યા એ
હા
અને ઓને લ્યા ચે સોગડ્યા પેદા શો હશે આર્યો.
તમે જે કરો કરો
આ લેબુ ડૂબાઈ ગયું છે. લેબુ કુદાળ ડૂબાય ના, તને ખબર લેબુ ડૂબાય છે?
તો શું કરશે? ચમ દુબાઈ
તું જો પર તને દેખાય લેબુ
એ રસ વધારે એટલે મોય
એવું ના હોય લ્યા.
તો રસ
અલ્યા મોય મંત્રની શક્તિ છે એટલે ડૂબાઈ ગયું છે.
કાઢવું પડશે નહીં?
કોક હળિયો લાગ્યો,
હા
એટલે હા એક ના નીકળે ને હાથે કરીને કાંટો ભરો કે લગીને લાવજો મને
હળિયો લાગ્યો
હા
આલજો કાઢું ભરું હું
એટલે કળ કરી રાખે પણ બોલ બોલ કર્યા વાળું.
આ ઝુકીને હા એ હતી લેબુ કાઢી હારે.
કોને તો હળિયો આડ્યો છે કે એ આવ્યો આવ્યો
આવ્યું આવ્યું કાઢ્યું
ના કોઈ નીકળે એમ લાગતું નથી.
પમાવા ગયો આમ
એટલે લાવો કે હું કાઢી હારું લાવો કે
આવ્યો આવ્યો.
આવ્યું.
આ નીકળ્યા તો કાઢીને પી ગયા હોય શરબત બનાવી.
તમે ખાધું છે બીજું કોઈ કર્યું જ નથી. ખાધું ને પીધું મજા કરી છે.
અત્યારે
તારે જાવું હોય તો જાજે પાછો ઠેલો વેલો નહીં મારકન
ઠેલો લઈને એટલે હાલો કે છોકરા લોહી પીવા તો આમ
નથી ઠેલો
હાલસો પડ્યું પેલી એની વિધિ કરવા છે.
દર્શન કરવા જવું છે.
એ પાસે આપણે કર
એટલે તું ઠેલા વગર જાય તો અંબે માતાને પાછો વાસી લે.
હા પણ લુગડો ભરીને જવો પડી મારે.
એટલે પણ લુગડો તો મારા ભાઈ આજ હોત ના હેડો તો કાલ વહેલા તો પહોંચી જો.
એટલે મારે ત્રણ દાડે પાછું આવવાનું હોય, ત્રણ દાડા થાય મારે એ.
ત્રણ દાડા
ત્રણ દાડા ઘેર રહો તો ઉના પડે કે
હા અને ચોથા દાડે હું ઘેર આવ્યો.
એટલે સો ટકનું નહીં નોંધાર્યો અને પાછો એક એક એમ છોડશે જ નહીં મારે
હા
આમ પાછો જે સાચી ગાંઠીને કહે છે કે હું તો ખાવા જઉં છું.
તો
પણ ખાવા
અલ્યા બાપડું કોઈ હાસા મનથી હેડતું એને ખાવા દે, આ તો સ્પેશિયલ ખાવા તું તો જોઈ તું
એટલે અમે દર્શન કરતા આવે ને ખાતા આવે એમ કહે એ હોમજાને ધરમ થાય કે કઈ
ફોમેલાને તરમ ચમચમ થાય લે.
ગતું શું ધરમ થાય? અરે સ્પેશિયલ ઘેરથી ખાવા જ જોઈએ.
લ્યો
હા એ તો એટલે અમુક તો હેડવા વાળા તો કોઈ ખાતા નથી, એ બધી વાતો હોય. અને ઠેલો ના હોય તો ખાલી લુગડો મત લાગે કેળો બેળો ભરીને લાવશે. આર્યો
વળતા છોકરાને હમું આવે કે
કે પછી પેલા પાર્લેમાં એ બધું
તારે પછી
એટલે પાર્લે અરે વેચી નહીં મારે લઈને આવશે તો તો
બેસે ને લાવશે ઘેર ખાહે
ઘેર લાવશે
એનો
ચાનો.
ખાવા.
જાતા જાતા કેટલા પસા કેમ્પ આવે છે તો પસા પાર્લી ખાલી ભેગા કરશે તો આખો બધો.
એ કબીરજી ઠેલો આવજો, હું તમારે ભલે એક દર્જન કેળો પકડાયું
એ અમારે તો ભાઈ એવું નથી ખાવું, અમારે તો
અમારે ભાઈ નહીં ખાવું મફત, હું તમે તાર ખાયા તો
તો આલી દો ને ઠેલો.
ખોટું નથી ખાવું.
અમારે તો ઘણા છે કેળ, અમે તો બજારમાં જ લઈને ખાઈ ખાશે, અમે તમારે ગુડ નહીં ખાવા જતા.
તારે પછી એને કોક હાલકી લે કોક હેડવું છે,
આપણે અંબાજી હેડવું હો પાછું કાલ. હવે પણ
મારે અરે આ બહુ તૈયાર થઈ આજુ
પણ મને મારે
તારા હશે ના આવરાય, કોક મને આવા કરે તો
અરે એ કે કેમ બાચી મેલે ના તારે પછી
મારે વાતનું એડવું હોય.
કોક ભાળે અગાવાલું ભાળે તો ક્યાં તો સ્પેશિયલ ખાવા
કે અરે ખાવા હેડ્યા છે.
હે મારે વાતનું એડવું હમણાં.
વાત હાચી છે.
હજી હેડો પર આકાની કીધું છે તમને
આ ઠેલો લેવા આવ્યો છું હું એટલે
તું તો હોજી હેડ રાચી હેડ ભાઈ, આ તારા આશી ના આવરવરાય.
હાલ જ હેડ પરો.
ઠેલો આવો એટલે પછી હું ઘેર જઈ નહીં નહીં ધોઈ અને પછી હેડું.
એટલે ઠેલો નથી નાના પાડી મારે કાલ હેડવાન છે તો કે નહીં ધોઈને હેડું
તમે હેડો, તમે પોકો ને અંબે માના દર્શન કરો અને પછી અમે આમ.
આમ પછી અમે આવે. હા હા
જેમ કે જો આપણે કેમ્પમાં તો ખાલી જો ભાગે ખાલી નાસ્તો કરશે, જેમ કે ભૂખ લાગે એ નાસ્તો કરવાનો, બરોબર?
હા ચા પાણી ખાલી.
આપણે કોઈ પેટ ભરવા નહીં જતા.
હા
એટલે નાસ્તો કરવા ના કરતા દાબીને ખાવું સારું. નાસ્તો છોકરા કરવો પડે, બગાડવું ખોટું.
એ બગાડવાની વાત નહીં, આ
સેમ
આ તારે
પબ્લિક થાચી રહે ને એના માટે ખાલી એનર્જી પૂરી પાડે છે તમારી. કો તમને સ્પેશિયલ પેટ ભરવા નહીં કેમ કર્યા
પેટ ભરત કર્યા કે તારે
લો
કેમ્પ આયા એટલે જોણે ઓહો હો હો,
તમને આરામ મળે ખાલી એના માટે કર્યું છે.
આરામ ભલે તો બીજો કેમ્પ હોય, એ આરામ વાળો કેમ્પ હોય, એ ખાવા ખાવા કોઈ ના હોય.
એટલે તું આરામ વાળા કેમ્પમાં આરામ કરવા જોઈ છે
તો એ જોજે
ના આપણે કઈ ખાવા એ બે વિનું મળે.
બેન?
ખાવા ખાવા જ જાય છે લો, નહીં જપતો હોય.
અરે ગત્તું જપતો નહીં હોય. હવે તો કેમ્પ વાળા તને ઓળખી જાય, હલકા ફેરે તો મત જાતી મારશી લ્યા.
અલ્યા એવું કોઈ ના.
અને હવે તો પાછી પેલી સિસ્ટમ કરી છે કે પેલા પગ ખૂંદવાનું મશીન આવ્યા છે બધા,
જી
હા એ આય કે
પગ થાકે ને તો
પગ ખુંદાવે.
હા બધી ઝઘડા પણ પગ હાથ
વાહ ભાઈ વાહ, કેટલા વર્ષથી હેડી છે?
વર્ષોથી
આમ કોઈ ભાલી લેવાના ઘેર વર્ષોથી હેડે હે.
મેં તો કોઈ ભાલ્યું નહીં.
એટલે આ ગોડા હાસા મનથી હેડો તો તમારે ખાલી ઘેર બેઠે અંબેમાં બેઠે, સમજ્યા?
અંબીમાં આપણા હારે જ છીએ એમ.
પેટ ભરીને હોય કરો એમ ના ચાલે લ્યા, વાત કરો છો.
આ અમે તો કોઈ દાદા નહીં કાયમી તો તો
અમારે મજા છે ભાઈ, આપણે દર્શન કરવાને જીવ થાય
અને તમારે તો ફૂંચી ખાવાય નહીં કાયમી હેડો છો તો
એ તો અંબીમાં કુદાડો આવશે
પણ ચોથી હોય લ્યા.
ખાવા સ્પેશિયલ તો દર્શન કરવા થોડા તો
અરે પેટ ભરે હાલ કીધું તો ખરા એની મોઢે કે હું સ્પેશિયલ ખાવા જઉં છું.
તો
તારે પછી હા ના ના એ દર્શન મધરે નહીં આવતા.
એટલે બે વીનું કામ ના થાય, ખાવાનું થાય, દર્શન થઈ જાય.
ના આવે એ ના કોમ
પણ એ તમે બીજું જોયું
શું બીજું?
આપણે જે ખાવા બે હોય ને એ અંબાજી ફૂટો હોય એ પછી લાગે બરાબર બે હાથ જોડી
હા હા અરે અંબાજી પૂરો જાતો નહીં હોય, સો ટકા નહીં જાતો હોય.
મને એવું લાગે છે. અને આયા છે ટીશ્યુ લ્યા ગોટે સડી કહેવાના છે
અંબાજીનો ફોટો પડ્યો હોય કે?
એરું હેડેલું મજરે ના આવે, કોઈ મજરે ચારે આવે.
હા,
તમે હાસા મનથી ઘેરથી હેડો, તમારા મનમાં તમારા હૃદયમાં અંબેમાં હોવો જોઈએ. તમારા મનમાં તો શું હોય? કાં તો કેળો હોય, કાં તો કડી ખીચડી હોય, કાં તો ચા પાર્લે હોય.
કેમ? હા, અને પેલા કલાકાર જોવાનું હવે તો.
હા, ના કલાકાર તો શોખ જોતા એ આનંદ ઉઠાવે છે.
અમે આશા મંદિર નહીં હતા, અમે હસતા મોટા ગયા.
લ્યો મોઢું તો હાથું ચોકી રહ્યું તમારું
એટલે એમ કહો, તમારે એમ કહેવાનું કે અમે મારે અંબાજી જવું છે, ખાવા જવું છે, મોજ કરવા ફરવા જવું છે એમ કહો.
હા,
દર્શન કરવા જવું એમ મત કહો.
હોય. લડો
દર્શન કરવાના એમાં આવે જ ના,
એટલે બધું એમાં આવી ગયું કે?
એમાં ના આવે, એ અલગ આવે. દર્શન કરવા સ્પેશિયલ આવે.
એટલે આ બધું આવી
આપણે પેલો લોટો મંત્ર
હેડવા વાળી વસ્તી તને ખબર નહીં ચેવી છે.
જાય તો
એની વાત મેલો તો લોટો મંત્ર છું પેલા મારે પેલી ગાય હમણાં હોદની દોવાની છે.
લડો લૂંટો મંત્રી હજી અને ભાઈને ભાઈ મને ઠેલો હાલે તો હું હેડું હતી
અલ્યા પણ પેલો નથી, મારે કાલ જવાનું છે, ના તો પાડું છું.
પાણી મત છે ભાઈ ઠેલો હાલો ભાઈ.
જો હાથ ફેરા ઉપર નોખી બરોબર બરોબર, અને પછી મેલ ભરું બરોબર.
હા હું મેલો બોલું.
અને હું હજી તમે પી જાજો એટલે ગાયની ટોક જાતી રહી.
અલ્યા મારા ના પીવાય,
કોના જેવા હોય ને તો આ તો બધા ખેલ ઘટાવરાવે. કોને કોક આલે એ કોક સાકર દ્વારા કટુ બીજું હાલકી લે હેડે.
એટલે ગાય ના એટલે હું હેડું ભાઈ.
તારે લુગડા જ પેલા કરવા છે કે ઓમાય
હવે લુગડો જ બરોબર મારે.
હાલ હું કરે લે,
આ ઓમ કરી આ બરોબર નહીં, ભીખા બરોબર નહીં.
બરોબર તો બરોબર છે. હા લે, આ પોટકો બોજી આ લુગડો ના આવડે તો આવી રીતના કરવાનું.
અને ચીડી વળગાડજે પરું
એ આ જો તમે શીખવાડી દે, તને આવડશે નહીં બરોબર. ઓમ કરી આ તારા લુગડા મેચ એક ગોઠ ઓમ મારવાની, એ આ ઓમ
પોટકો વળગાડી.
હા,
એ ઓમ કરી અને ઓમ કર, અને પાછું એ બોલ મારી અંબે
જય જય અંબે.
જય જય અંબે.
આ એમ કરે લાવવાનું.
હા
એમ ના એમ નહીં કર્યું.
એમ કર્યું કુદાડો શેર. આરેલા અંબે મારું નોમ લીધું હોત ને, ખાલી નોમ ખાલી કાઢું જ છે મને.
લાવજે તું. મારે મારે લુંજીએ નહીં, મારે લુંજીએ નહીં આલે ના કારે ચોક નોશી આવશે બહી રૂપિયા લુંજી ના મેં પડે કણ કરી જા.
અરે નહીં લખીને આવું લાવો કે લુંજી ઠેલા કરતા મસ્ત લાગશે.
હાલ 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 હવે હેડી તો અંબે મારું નોમ લીધું છે એટલે હાલવું પડે.
લાવ તો ભાઈ તો મને ઠેલા હાટીનો અંબેમાં પરિયાર છે તો.
હાલ હાલ ઠેલો એ તો ભર્યા છે, તારું તારું તો ભર તું હાલ.
લે પાછો પાછો લઈને આવજે ઠેલો.
આ હું શું કહું, તમારે કેળો લાવો થોડો.
મારા કેળા નથી ખાવા.
એ તું બાપુ જા.
હા, પરસાદી કહેવાય, પરસાદી તો.
નેકળજો હોયથી નેકળજો
આ પરસાદી તો હે અમે ની દા ડુંગરે દર્શન કરશે અસલ બે જોડી પછી અમાર ભાઈ પાલે મત લાવજે, ભલો થાજે.
હા, તમારે હું પાર્લે લાવ્યો પરસાદી અને તમે કેળો લાવ્યો હું.
હા જા.
જા તું.
હવે
આવા નવા ચેટલા છે હે એ આવા આવા ચેટલા હજી ખાવા વાળા.
એને ખાવા હેડ્યા છો પાછા, ખાવા હેડ્યા. આપણે જાવું હે, આપણે જાવું.
ભલે પેલી બેઠી જગદંબા, તમારે કજી ખોટું પેલું ખોટ ના પડવા દે.
હા એ આપણે જાવું હે હેડતા.
હેડતા મારે બધું મારે હેડાતું નથી
હા એ તો ટેકે ટેકે હેડે બેઠા બેઠા જા આપણે તો.
એવું છે.
હા બસમાં બેસે
એ વાત સાચી છે એમ નહીં, પણ હું એ વિચારું છું કે આ કેમ વધે છે એમાં પચાસ ટકા વસ્તી તો એમને એમ ખાઈ જાય છે.
હા હા ખાઈ જાય છે.
પણ ગોડા જો એ વસ્તી એ ખાતા થાકે, પેલી હાલતો ના થાકે લ્યા.
હા તો પછી હા આબુ છે દશમ ના હેડું એટલે પૂનમ ના મેળો જોઈને પાછા આવશે.
તો ભાઈ કોણ છે? અરે માં જગદંબા બેઠી છે. એટલે દશમના હેડ હો મેળો જોયા વગર પાછું ના આવરાવરાય.
હા તો
ખાસા મનથી દર્શન કરવા હોય ને, અને ડુંગરો તો સડવાનો જ,
કંપની નો છે.
ડુંગરો તો સડવાનો જ.
બે ચાર દાણા તૈયાર છે.
પણ હું ડુંગરો સડીને હું લીપમાં બેસ્યું.
એટલે લીપમાં બેહો ગમે એમાં બેહો, આપડે તો ડુંગરો જ ચડવાનો છે કે.
હા તો દશમના હેડ તો કો પરું બધાને પેલા ભવન્યાની બધાને કોઈ મજા આવશે.
હા એટલે ભવૈયા જલસા.
હલકારા લલકારા તો ભાઈ
મારે તો ધોચું પહેરવું છે ખુલ્લું ખુલ્લું.
તો અમે ધોચું જ પહેરે છે ને આપણે.
કીધું સંડો પેલો પહેરવું કરો.
એ ના પહેરાય લ્યા, એ કેવા લાગે લ્યા.
હા તો હેડ આપણે હવે
તારે પછી તો આપણે હવે આજ કેટલા દાડા રહ્યા હવે?
તો હું કી આવું તો ભવૈયા
હા ત્રણ ચાર દાડા છે, વધારે ના હોય હવે તો તૈયારી કરો ફરી.
ઘણા દાડા ના હોય. હું ભવૈયા કહેતા આવું તો નકર પાછો એને બીજા હાશે ગોઠવી જાય, મજા આવે.
એટલે પોચ દાડા હોય મજા આવે, બરોબર?
એટલે હું કઈ આવું તો તો તમે સારું હેડો.
તું કે પેલું ભાવિના ને મને પેલા બોલાવું બધાને, મગન ને એને બધાને, બરોબર?
હો એટલે હું નીકળું.
અને પૈસા થોડાક લેજે જરા વધારે, કેમ કે હાલ મારા પાસે સગવડ થોડી ઓછી છે કે એટલે
એ તો લે. હા તારા તું લઈને આવજે ભાઈ. આ પૈસા શું કરવા ખાલી વાપરવા પૂરતા?
ભાડું હોય તો જોવે કે પેટી નોખવા થોડા જોવે કેમ દસ રૂપિયા ચાલે ચાલે આમ તો દહ નો તો દહ દહ લાખના તોલે કેવો શું કેવું આશા મનથી આલો તો.
એ તો ભાડું હું ઘટાયું તો દસ રૂપિયા હાલશે રા. હા તું તારે લે.
એ બોલ મારી અંબે, જય જય અંબે.